રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ. વરસાદી માહોલમાં નાના ભૂલકાઓ પાણીના મજા માણતા નજરે પડ્યા, જાણે દરિયા કિનારે મજા માણતા હોય તેવું લાગી રહ્યું છે. ઉપલેટા સહિત ઉપલેટાના ગ્રામ્ય પંથકમાં વરસાદ. ઉપલેટા તાલુકાના ડુમિયાણી, લીલાખા, સેવાંત્રા, ખાખી, જાડિયા, ગઢાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ઉપલેટામાં સતત ત્રીજા દિવસે વરસાદથી ખેડૂતોમાં ખુશી. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. જકરિયા ચોક, નટવર રોડ, કટલેરી બજારમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉપલેટા શહેરમાં જીયા જુઓ ત્યાં પાણી. ઉપલેટા નગરપાલિકાની પોલ ખુલ્લી પડી છે. ચોમાસા પાકના વાવેતરને થશે લાભ. કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર સહિતના પાકોને થશે લાભ.